ખારાપાટ યુવા વિકાસ પરિષદની કારોબારી સમિતિની મીટીંગ મળી. માંડલ મુકામે મયુરભાઈ સોલંકીના યજમાન પદે અને ખારાપાટ યુવા વિકાસ પરિષદના પૂર્વ પ્રમુખ અમરીશભાઈ પરમાર ગવાણાનું આ મીટિંગમાં અધ્યક્ષસ્થાન રહ્યું હતું. આજરોજ ખારાપાટ યુવા વિકાસ પરિષદની કારોબારી સમિતિની મીટિંગ આજરોજ માંડલ મુકામે મયુરભાઈ સોલંકીના યજમાન પદે યોજાઈ હતી, જેમાં આગામી તારીખ 2/10/2025 ગુરુવાર આસો સુદ દશેરાના શુભ દિવસે વિરમગામ તાલુકાના કાંકરાવાડી મુકામે જગદીશભાઈ પરમારના સાનિધ્યમાં ખારાપાટ વિસ્તારના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન બહુમાન કરવાનો કાર્યક્રમ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ 10 અને 12ના ટોપ 10 ખારાપાટ વિસ્તારના લગભગ 110થી પણ વધારે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવશે, જેમાં દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પીકે પરમાર, પરમ પૂજ્ય લાલદાસ બાપુ જોધલપીર જગ્યાના મહંત પરમ પૂજ્ય ભાણદાસ બાપુ દસાડા અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં તેજસ્વી તારલાઓનો સત્કાર સમારંભ ધામધૂમથી યોજવામાં આવશે. આજની મિટિંગમાં ખારાપાટ યુવા વિકાસ પરિષદના પ્રમુખ પંકજભાઈ રોનડિયા, મહામંત્રી વીરાભાઈ મકવાણા, કા ચેરમેન અજાભાઈ રાઠોડ, પૂર્વ પ્રમુખ અમરશીભાઈ પરમાર, બાબુલાલ સોલંકી, એરવાડા હીરાભાઈ પરમાર, તલાટી માંડલના આગેવાન મોતીભાઈ સોલંકી સહિતના આ સંગઠનના અનેક પૂર્વ હોદ્દેદારોએ, કારોબારી સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મીટિંગ સફળ બનાવવામાં આવી હતી. આજની મિટિંગમાં આ મિટિંગના પ્રમુખ અમરશીભાઈ પરમારે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. આભાર વિધિ મગનભાઈ ગોઠડિયાએ કરી હતી. આ મિટિંગ સફળ બનાવવા હોદ્દેદારોએ સારી મહેનત કરી હતી. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી, દસાડા, પાટડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.